વધુ તપાસ હાથ ધરી છે જોકે પરિવારના સભ્યોને આશંકા છે કે આ અકસ્માત નહીં પરંતુ તેની સાથે કોઈ ગંભીર ઘટના ઘટિત થઈ છે સાયપર બિલ્ડરની બેદરકારી પણ હોઈ શકે જેથી તટસ્થ તપાસ કરવી જોઈએ જેના કારણે કિશોરનો મૃત એમ્બ્યુલન્સમાં લઈને પરિવારના સભ્યો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા ઘટનાની જાણ થતા ઉચ્ચ અધિકારીઓ અને ઉમરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર સીપી ઓફિસ દોડી આવ્યા હતા અને પરિવારને સમજાવવા માટે પ્રયાસો કરવા લાગ્યા હતા કિશોર છૂટક કામ કરવા સાઈટ પર આવતો અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતો પંદર વર્ષે ચિરાગ પ્રકાશ મીઠાપરા સિંગણપુર હરિદર્શનના ખાડા પાસે ધારા હેવન નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર અગાઉ છૂટક કામ કરવા માટે આવતો હતો હાલ રક્ષાબંધનની ઉજવણી માટે શ્રમજીવીઓ વતન ગયા હોવાથી સાઇટ પર કામ બંધ હતું દરમિયાન ચિરાગ સાઇટ પર પહોંચી ગયો હતો અને ચોથા માળેથી બારીમાંથી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું ચિરાગને સેફ્ટી હોસ્પિટલ બાદ સિમિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં તબીબે મૃત કર્યો હતો બિલ્ડરની બેદરકારીથી કિશોરનું મોત થયું હોવાના પરિવારે ગંભીર આરોપ લગાવ્યા છે આ બાબતે પોલીસ ફરિયાદ નહીં લેતી હોવાના પણ પરિવારે આક્ષેપ કર્યા હતા ઉચ્ચ અધિકારીઓએ યોગ્ય કાર્યવાહી કરવાનું કહ્યું મોડી રાત્રે મામલો થાળે પડ્યો હતો સીપી કચેરીએ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા યોગ્ય તપાસનું આશ્વાસન આપી પોલીસે પરિવારને પરત મોકલ્યો બનાવની જાણ થતાં સિંગણપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી જે કે પરિવારને આશંકા છે કે આ અકસ્માત નહીં જેથી પરિવારના સભ્યોએ ન્યાયની માંગણી કરી છે પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને એમ્બ્યુલન્સમાં મૂકી પરિવાર અને સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચી ગયા હતા ઘટનાની જાણ થતા પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા અને પરિવારને યોગ્ય તપાસનું આશ્વાસન આપી પરત મોકલ્યા હતા સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલ ની સાથે